હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે જો સાંજે બધા તૈયાર થઈ ગયા છે.
વીકેન્ડ છે એટલે બહાર જવા રેડી.
હા
શનિવાર છે એટલે હવે અત્યારે જોઈ swaminarayan મંદિરે જવાનું વિચારી છે.
હા, આજે બીજા swaminarayan ટેમ્પલ જવું છે, કાલુપુર swaminarayan છે.
અહીંયા બે swaminarayan ટેમ્પલ છે એડિલેડમાં, એક બીએપીએસ છે અને એક કાલ, હા એ છે કંઈક.
હા, બીઆઈપીએસ ને. હા,
તો બીએપીએસમાં તો આપણે જઈ આવ્યા છીએ, વિડીયોમાં તમને દેખાડ્યું હતું.
હમ હમ
આ આ વખતે કાલુપુર.
એટલે આનું મને નથી ખબર આ કયું છે, બીએપીએસ છે કે બીઆઈપીએસ, પણ કાલુપુર swaminarayan ટેમ્પલ ત્યાં જાય છીએ આપણે અત્યારે.
હમ
ગઈકાલે રાત્રે આજે જાવું તું ખરેખર હનુમાન ટેમ્પલ, પણ એ કેટલું નાઇન્ટી સિક્સ કિલોમીટર દૂર એટલું છે, અને આજે થઈ ગયું બધું મોડું.
હા,
ગઈકાલે રાત્રે અમે ગયા હતા આઈસ્ક્રીમ.
કાલે દોઢ બે વાગે અમે આઈસ્ક્રીમ ખાવા ગયા હતા. અહીંથી ત્રીસ કિલોમીટર દૂર થાય, હિલ્સ ઉપર છે.
હા
બધું અંધારું હતું, ક્યાંય લાઇટ જ નથી. પણ ત્યાં એવું છે, જેનું છે ને એ ફાર્મ છે, ત્યાં કેબિન જેવું છે, એમાં આઈસ્ક્રીમ ને બધું હોય, જામ ને એ પોતે જ
હા,
જામ
બનાવે.
હની ને એ બધું હતું એને પ્રોડક્ટ.
બ્લુબેરી, રાસબરી એવું આઈસ્ક્રીમ હોય.
હા,
વેસ્ટ લેમનેડ હતું.
અને
હમ
એટલે એ લોકો એમ રાખી દે, રાતે ચોવીસ કલાક ખુલ્લું હોય. પણ રાતે છે ને તમારે રૂપિયા મીન્સ ડોલર એમાં મૂકી દેવાના, જેટલા ડોલર હોય ને એમાં લખ્યું હોય ભાવ, એ ત્યાં મૂકી દેવાના કા ઓનલાઈન ટ્રાન્સફર કરી દેવાના અને આઈસ્ક્રીમ લઈને વહી જવાનું.
હમ
એટલે ત્યાં બેસી નહીં ખાઈ શકી, પણ રાતે તો કાંઈ દેખાતું જ નહોતું.
ખાઈ શકે.
બાજુમાં ટેબલ ચેર હતા એ નતા દેખાણા પણ.
ગાડલા હતા ઓલા ટેબલ ઉપર.
હા
પછી લાઇટ ચાલુ કરી તમને મોબાઈલમાંથી, ત્યારે અમને ખબર પડી ટેબલ ને ચેરે છે ત્યાં, અને સાવ અંધારું, આપણને બીક લાગે એવું હતું.
હા હા હમ
કાર લઈને ગયા હતા.
અમે કેટલા સાડા બારે તો નીકળ્યા હશું અહીંથી, એટલે ત્રીસ મિનિટ જેવું તો રસ્તો હતો કે.
હમ હા, એટલે એડિલેડ
હમ અને હિલ્સમાં હતું, એડિલેડ હિલ્સમાં.
એડિલેડમાં રહેતા એને લગભગ આઈડિયા નહીં હોય, તો એ એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેશું.
હા, કોઈને આવી રીતે અમારા જેવા શોખીન હોય ને ગ્રુપમાં જવું હોય ને ગ્રુપમાં મજા આવે એવી રીતે કઈ કે નવું એક્સપ્લોર કરવાની કે
હા, તો આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકશું અને એનો થોડોક વિડીયો અમે છે ને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કર્યો છે, તો હા, તો એ એનો ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક મોકલી મૂકી દેશું, એટલે તમે એમાં ક્લિક કરીને એ ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં અમારું એકાઉન્ટ.
રીલ બનાવી હતી કે ઇન્સ્ટાગ્રામ. હા, એમાં જોઈ લેજો કેવું હતું એ કે.
હા, એ એમાં દેખાડ્યું છે.
આમ ખરેખર તો હતું અહીંયા હતું કે બેસીને તમે વ્યૂ એન્જોય કરો ને એવી રીતનું નતું બધું લખેલું
હમ
પણ
હતું. પણ હવે સનસેટ ટાઈમે જાય ને તો કદાચ મજા આવે.
હમ
કે રાત્રે પછી કેવું વધારે વાર રહી ના શકીએ. આ તો ગ્રુપમાં હતા એટલે બધા વાતો કરીને થોડી અડધી કલાક બેઠા અને અમુક આઈસ્ક્રીમ છે ને પૂરા થઈ ગયા હતા, અમુક જ હતા.
રાત રાતે જાય ને તો બીક લાગે અને લાઈક સનસેટ કે ત્યારે જાય ને તો બીક ના લાગે એટલે.
એટલે એટલે બીક તો ઠીક, પણ આમ કેવું અમુક પછી એના પેલો રીસ્ટોક ક્યારે કરતા હોય એના ઉપર ડિપેન્ડ કરે. જે બ્લુબેરીનું છે ને એક જ હતું નાનું સ્મોલ આઈસ્ક્રીમનું, એ બહુ સરસ હતી. પછી રાસબરીને હતું તો પછી એ ટેસ્ટ કર્યું કે
પણ તોય અમે છે ને બધા એકમાંથી ખાઈ ગયા હતા, બે, એક નાનું બ્લુબેરી અને એક મોટું રાસબેરી.
હા, એ લોકોને ફાર્મ હોય ને એટલે એકદમ મસ્ત ટેસ્ટ હતો, ફ્રેશ એકદમ બનાવતા હોય ને એવી રીતે જ હતું ત્યાં. પણ આટલો ટ્રસ્ટ હોય એ સારું કહેવાય. જોકે નાનો કેમેરો હતો પણ કેમેરામાં તો એ શું કરી લે એમ કદાચ ને. જોકે એવું કોઈ કરે જ નહીં ને, આટલા મોડા કોઈ જવાનું હોય રાત્રે તો એવા તો કોઈ હોય જ નહીં કે ચલો ખાઈને આવી જાય કે પ્રોડક્ટ કંઈ લઈને જતા રહે, એવું પેમેન્ટ તો કરવાના જોઈએ. શું કર્યું આ?
પેન્ટ કર્યું હમણાં આજે.
હા, આજે એને પેન્ટ કર્યું, આ ઓલું લઈ આવી હતી કંઈક ક્યાંક પાર્કમાંથી કે. ને કુશલ હવે આજે જો તૈયાર થઈ ગયા છે, નવા કપડાં પહેરી લીધા છે, તો હવે નીકળીએ કુશલ.
હાલો,
હે
નવા લીધા જ પહેરી જ લેવાય ને, પૈડા પૈડા બગડે એના કરતા.
હમ સરસ લાગે. ચલો જાઓ જ ને ત્યાંથી પછી ક્યાંક જાશું.
હાલો, મયુરી નું ઊંધું, એ નવા કપડા લઈને એટલે કબાટમાં મૂકી દે, સાચવી દે, પછી છ મહિના કાંઈ હોય ત્યારે પહેરે.
ચા ને હવે હમણાં બધા પહેરી નાખ્યા જેટલા લીધા એટલે. એવું કઈ નહીં, હમણાં બધા હમણાં ફરતા જ હતા ત્યારે બધા પહેરી તો નાખ્યા. પછી મને ઘરમાં ના ગમે, મને ઘરમાં આમ કેવો કમ્ફર્ટેબલ ગમે.
તો એ છ મહિના પહેલા લીધા હોય ને.
નવા મમ્મી કે એટલે આમ પહેર્યા ના છે, ઈ જૂના આમ
આ જો ને પર્સ લઈને
પર્સમાં એક થિંગ છે, એક
શું છે, ગોલ્ડન સોનાનું પર્સ છે ભાઈ, એની ફ્રેન્ડે ગિફ્ટમાં આપ્યું હતું અંજલિ.
એક થિંગ છે આમાં, એક એક થિંગ.
હે એવું છે, એવું જોઈએ ને છોકરાઓને શું હોય બીજું. ઇન્ડિયા હોય ને તો રૂમાલ રાખતા, એ તો રૂમાલ ને બદલે ટીસ્યુ વાળા થઈ ગયા કે. ચલો મંદિરે જાય, મંદિરે દર્શન કરાવશું જો અલાઉડ હશે અંદર તો, લગભગ તો નહીં વાંધો હોય.
હા હા, એલાઉડ
હા
એલાઉડ જ હોય અહીંયા.
હમ ચલો હવે અહીંયા પહોંચી ગયા. આ છે શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ એસએસએમબી. એટલે મને થોડોક ખ્યાલ નતો, અમે આની પહેલાં આવ્યા છીએ પણ મને એવું એક્ઝેક્ટ ખબર નથી. આપણે કેવું દર્શન કરવા આવતા હોય એટલે.
આવ્યા છે.
હા, અહીંયા અંદર પાર્કિંગ ના મળ્યું એટલે કુશલ બારે કાર પાર્ક કરવા ગયા છે. અહીંયા કેમ કે કંઈક બધું કામ ચાલુ છે એટલા માટે. ચલો હવે કુશલ આવે એટલે જાય અંદર. કામે છે.
આ નોટિસ બોર્ડ છે અહીંયા ટેમ્પલનું. આ ડોર છે, અહીંથી જઈએ અંદર. ચલો, અહીંયા સુરેક શૂઝ કાઢ્યા.
આ છે અંદરનું.
આ swaminarayan મંદિર ભગવાનના ચરણારવિંદ. હા, પેલું ભુજમાં જે swaminarayan મંદિર છે ને એ.
આ ભુજમાં મંદિર છે ને એનો મીન્સ ઓલું ડેમો જેવું છે. હમ.
આ swaminarayan ભગવાન છે અને બધા સ્વામીના ફોટો લગાડેલ છે અહીંયા. આ swaminarayan ભગવાનની જે પેલી સ્ટોરી હોય ને શિવ પાર્વતી સાથેની, એનું લગાડેલું છે ફોટો પોસ્ટર. આ હનુમાનજી સાથેની એમની જે સ્ટોરી છે એ લગાડેલું છે અહીંયા. આ swaminarayan ભગવાનનો બર્થ થયો થર્ડ એપ્રિલ સત્તરસો એક્યાસીમાં, એ પોસ્ટર છે. આ કૃષ્ણ ભગવાન સાથેનું પોસ્ટર છે. અને અહીંયા હવે આ કોઠાર છે, એમાં બધું એમનો પુસ્તક, પછી નાસ્તા ને એ બધું મળે છે અહીંયા. બધું સ્વીટ ને બધા પાપડ ને એવું બધું છે, નાસ્તા મળે છે બધા સરસ સરસ, ગાંઠિયા ને ચેવડો ને પેંડા ને બધું, વેફર. હવે મંદિરે દર્શન સરસ થઈ ગયા એકદમ શાંતિથી. ના નાસ્તો લીધો કા થોડો, હમ
અહીંયા ઓલો નાસ્તો દેખાડ્યો ને, એમાંથી ગાંઠિયા લીધા છે
થોડોક ચેવડો ને કેલેન્ડર હતું એ.
અને પેંડા લીધા છે.
હા, કુશલ ને ઓલા માવાના પેંડા હતા બ્રાઉન, તો મન થઈ ગયું. અહીંયા કુશલ પાછળ જો કામ ચાલે છે, હાલ ચક્કર મારી આમ પછી નીકળીએ.
હા, કા નકર કાર આમ જ છે, તો હાલ અહીંથી જ વહી જાય આપણે.
કાંઈ વાંધો નહીં, આ ચક્કર મારીને પછી જાય ને આપણે.
તો ઈ દેખાડીને આવ તો હું કાર પાસે જાઉં છું. ખાલી અહીંયા જ છે, જોઈ લઈ.
હાલ મિશ્રી આપણે બે જાય. અહીંયા જો નૂતન મંદિર મહોત્સવ છે દસ થી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ.
જલ્દી કરો,
હાલ આમ રહેજો, કાર આવે તો.
જલ્દી કરો.
જો અહીંયા બધું કામ ચાલે છે, આ સાઈડ બધા સેવા કરતા હશે મને લાગે છે.
આ બધું હવે થોડુંક ડેવલપ થશે એવું લાગે જો બધું. આમાં કલર ને એવું કરશે ને. હા રહ્યું જો, બધું સરસ છે.
કલર કરવાનું, પેઇન્ટિંગ કરવા હાયર કરતા તો હું હાયર થઈ
એ સેવા કરવા આવવાનું, મંદિરમાં સેવા કરવાની હોય ને.
એમ નહીં, આને પેન્ટ કરવાના.
હે, પેન્ટ કરવા માટે મિશ્રીને બોલાવજો. હા, મિશ્રીને બહુ ગમે એવું બધું કરવું.
હમ
જો અહીંયા છે, ખબર નહીં અહીંયા બનાવ્યું હોય કે ઇન્ડિયાથી મંગાવ્યું હોય કે. આ ઓલા સ્તંભ બધા છે જો. ચલો, કુશલ રાહ જોતા હશે બારે, હવે જાય.
લગભગ ઓલું બનાવ્યું હતું નાનું એવું આમ બનાવશે લગભગ.
હા હા.
હા,
હવે જો કારમાં જ ઓલું બોક્સ ખુલી ગયું છે, મામાને પેંડા લીધા ને, કેવા લાગ્યા મેં?
યમી.
હે, યમી છે.
હમ યમી.
કુશલે ખાધું.
બહુ સરસ છે અહીંનો નાસ્તો છે ને, બહુ વખણાય છે બધા, જેટલા અહીંથી લઈ જાય ને બહુ સરસ હોય
હા
આ મમ્મીનો પેંડો છે, આમાં સરસ ડિઝાઇન છે.
છે.
હા હા હમ ચલો, હવે શું પ્લાન છે તો કયો.
હવે panipuri ખાઈ આવી,
panipuri.
હમ
panipuri પછી સેન્ડવિચ કે એવું ખાવું હોય સેન્ડવિચ ને ખાઈ જશું.
હા
આપણે કિશન ને ત્યાં ફેમિલી ફ્રેન્ડ છે, આપણે ઘણી વાર વિડીયોમાં છે, આવી ગયા છે ત્યાં, એટલે ખબર જ હશે જે રેગ્યુલર જોતા હોય
હા હમ હમ
તો ત્યાં જાય.
ચલો,
હાલો
જો પહોંચી ગયા છે હવે panipuri ખાવા.
હાલો.
હે, હાલો, આપણો વારો આવી ગયો, ખાઈ લ્યો. મિશ્રીએ સેન્ડવિચ મંગાવી છે, થોડી panipuri ખાધી મીઠી, તો બહુ ના ખાધી એટલે વેજ સેન્ડવિચ એ પડી ગઈ, લઈ લે. એના બહુ ભાવે કા બધા વેજીટેબલ, ચીઝ ને ટોમેટો સોસ. હવે સવા નવ થયા, હવે ઘરે પહોંચ્યા. ત્યાં ડિનર કરીને પછી મિશ્રીને જાવું હતું પાર્કમાં, તો પાર્કમાં થોડી વાર લઈ ગયા હતા, પંદર વીસ મિનિટ રમી. હવે તો પછી અંધારું થઈ ગયું એટલે કીધું ચલો હવે ઘરે જઈએ. આજે મંદિરે બહુ મજા આવી. ત્યાંથી જો આટલા નાસ્તા લઈ આવ્યા, આ ચંપાકલી ગાંઠિયા, પાપડી ગાંઠિયા અને આ ચેવડો બધા કહે છે સારો આવે, તો મેં કીધું ટ્રાય કરીએ. આ પેંડા તો બહુ જ સરસ છે, એ તો અમે ટેસ્ટ કર્યા, એ તો કારમાં જ ખાવા માંડ્યા હતા. કે શું જમીને પાન લેવા ગયા હતા?
હા હો,
હા, ક્યારેક ક્યારેક મન થઈ જાય પાન લેવાનું.
મહિનામાં એકવાર આપણે લગભગ લઈ આવી.
હમ હવે શું, આજ તો નીંદર નહીં આવે ને હજી તો વાર છે, હજી સવા નવ થયા છે હજી તો.
આજ મો કાલે માં ગયા હતા આપણે આઈસ્ક્રીમ ખાવા મોડું, એટલે આજે વહેલા ઉઠ મોડા ઉઠ્યા હતા, એટલે હવે તો નીંદર ના આવે અત્યારમાં.
હા. હમ.
કંઈક જોઈ ટીવી કે એવું.
ખતરો કે બિલાડી.
હા, જો આ મુખવાસ ખાય છે, એને ડબ્બીમાં લીધું છે તૂટી ફ્રૂટી મીઠો મુખવાસ ને કા મિશ્રી. હમ. આજે મજા આવી આમ કા, સાંજે આખો દિવસ સરસ ગયો.
આજે
મંદિરે બહુ મને તો મજા આવી, ત્યાં એકદમ શાંતિ હતી ને ઓછા લોકો હતા, એટલે આમ દર્શન બહુ સરસ થયા.
અને વેધર એ સારું હતું, એટલે બહાર ને આમ શું મજા આવે, ગરમી જેવું હતું એટલે.
હમ. હં. ને આપણે ગયા ને પછી જ દર્શન ખુલ્લા, ત્યાં સુધી બંધ હતો પડદો.
હમ આપણે એ ટાઈમે જ ગયા હોય ને.
હા, એટલે આપણે છ વાગ્યા પછી ગયા ત્યારે બરાબર બરાબર ટાઈમ હતો.
હમ.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.